લોટસ પરિવાર BARDOLI દ્વારા લોટસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત લોટસ પરિવાર દ્વારા અંતિમ ઉડાન મોક્ષધામ સ્મશાન ભૂમિ BARDOLI ને પૂર્વ કેબિનેટ પ્રધાન અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રકમનું દાન આપવામાં આવ્યું હતું. SURAT જિલ્લાના BARDOLI માં લોટસ પરિવાર દ્વારા સન બે હજાર સોળની કોરોના કાળના બે વર્ષને બાદ કરતા છેલ્લા આઠ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરતું આવ્યું છે. સારું આયોજન, આધુનિક સુસાધનોથી સજ્જ, લોકપ્રિય ગાયકોને ખાસ કરીને ગરબે રમવા આવતી બહેનોની ખાસ સુરક્ષાને લઈને BARDOLI અને આજુબાજુના વિસ્તારમાં લોટસ નવરાત્રી મહોત્સવ અતિ લોકપ્રિય બન્યો છે. સાથે સાથે લોટસ પરિવાર છેલ્લા આઠ વર્ષોથી ગરબા મહોત્સવમાંથી મળેલી આવકમાંથી ખર્ચને બાદ કરતા બાકીની રકમ દિવ્યાંગ બાળકોની શાળા, ગરીબ દર્દીઓને સારી સારવાર મળે તે માટે સરદાર હોસ્પિટલ તેમજ દેશના વીર જવાનો માટે આર્મી ફંડમાં દાન આપતા હોય છે. આ વર્ષે પણ લોટસ પરિવાર દ્વારા ગરબા મહોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નવરાત્રીના સમાપન દિને લોટસ પરિવાર દ્વારા અંતિમ ઉડાન મોક્ષધામ સ્મશાન ભૂમિ BARDOLI ને પૂર્વ કેબિનેટ મંત્રી પ્રધાન અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રકમનું દાન આપવામાં આવ્યું હતું. સાથે સાથે BARDOLI ના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર દ્વારા લોટસ ગ્રુપના મંચ ઉપરથી પોતાને મળેલ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી BARDOLI સ્મશાન ભૂમિને દસ લાખના અનુદાનની સહાય કરવામાં આવતા કુલ પંદર લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનની માતબર રકમનું દાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે સફળ આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.
સાલ હતું બે હજાર સોળ, જ્યારે કેટલાક જુનૂની દિલોએ એક સપનું જોયું, ભક્તિ અને ઉત્સાહનું સપનું. ના નામ હતું, ના ઓળખ, માત્ર એક જ જજ્બો, કંઈક અલગ કરવાનું, કંઈક નવું કરવાનું. આજે બે હજાર પચીસ છે અને જે બીજ વર્ષો પહેલા વાવવામાં આવ્યું હતું એ આજે એક વિશાળ વટવૃક્ષ બની ગયું છે. દરેક વર્ષે નવરાત્રિ મહોત્સવમાં જે પ્રકાશ, જે ભક્તિ, જે ઉમંગ લોટસ ગ્રુપ લાવે છે તે માત્ર એક કાર્યક્રમ નથી, તે હવે એક પરંપરા બની ગઈ છે. અમે ફક્ત પંડાલ નહીં સજાવ્યા, અમે આશાઓને રંગીન બનાવી. અહીં તો ખેલૈયાઓ જ સેલિબ્રિટી છે, જે પોતાના ઉમંગ, ઊર્જા અને જુસ્સાથી ગરબાને અનોખો રંગ આપે છે.
લોટસ ગ્રુપ એ હંમેશા એક જ સંદેશ આપ્યો છે: અમે રોકાવા માટે નથી, અમે બદલાવ લાવવા માટે છીએ. આ કોઈ સામાન્ય કથા નથી. આ છે એક ગાથા, સંઘર્ષની, સપનાઓની અને સમર્પણની. દરેક વર્ષે લોટસ ગ્રુપ નવરાત્રિ લાવે છે કંઈક નવું, કંઈક અનોખું. સાથે સાથે લોટસ ગ્રુપ સમાજ સેવા અને ચેરિટીમાં પણ આગવું યોગદાન આપે છે. દર વર્ષે અનેક સેવા કાર્યો દ્વારા માનવતાનું સાચું ધર્મ નિભાવીએ છીએ, કારણ કે આ જ અમારી ઓળખ છે, આ જ અમારું વચન છે. અને યાદ રાખજો, જ્યાં લોટસ ગ્રુપ ગરબા કરે છે ત્યાં માત્ર ભીડ નથી બનતી, ત્યાં ઇતિહાસ રચાય છે. જય માતાજી, જય અંબે.